હું તમને એક સ્વામી બાપાની વાત કહેવા માંગીશ, જેમાં એવું કહેવા માગે છે કે ભાઈ, એટલે એમાં એ એવું કહેવા માગે છે કે સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે કે ઐશ્વર્ય તો દૈત્યમાં પણ હોય છે, પણ એમાં સારપ ન માનવી, કેમ કે પૃથ્વીનું ટીપણું વાળીને લઈ ગયો હતો. એટલે ઘણીવાર આપણા જીવનમાં સારી વસ્તુઓ બનતી હોય છે. એટલે સમજવાની વાત એ છે કે જો આપણા જીવનમાં દરેક સારી વસ્તુઓ થતી હોય તો એ સારી વાત છે, પણ કોઈ ઐશ્વર્યથી અંજાઈને કે કોઈ પ્રતિભાથી આપણે પ્રભાવિત થઈને એ જોવું ઘટે કે આ પ્રભાવ શેનો છે, આ પ્રભાવ સારો છે કે ખરાબ છે, આ આનું મૂળ પોઝિટિવ છે કે નેગેટિવ છે. ઓકે, તો કોઈ પણ મોટપથી અંજાવાનું નહીં એવું કહેવા માગે છે. જય સ્વામિનારાયણ.